છે શું? જેને જેને રૂખડિયા બાવાને ભેટી ગયા હો, હે વેલનાથ બાવાને, જેને રૂખડિયો બાવો કીધો, અને એને વાઘનાથ બાપુ ભેટી ગયા. અને પછી તો એને કીધું હો કે શરીર કેરી ખાલ પડાવું, એની મોજડી હું સીવડાવું, એને હોનેરી રંગ ચડાવું, જેના જેના ઉપર હિરલા ટંકાવું ની મોજડી મારા સદગુરુને પહેરાવું ને તોય ગુરુના વચન ના તોલાય ના આવે. એ વચન અણમોલ છે. અને હે એને લાખાને સમજાયું, લાખા ચૌદે લોકમાં એક વચન રમી રહ્યો છે. અને આ મૂળ રે વચનનો મહિમા છે લાખા મોટો, મુખથી કયો નહીં જાય. એ મહાપુરુષો આપણા ભારતના સંતો, અને ઈ વાત કરી સાહેબ અનવર સાહેબ સતાર બાપુ કે વળે કોક બોલાવે છે સદગુરુ જ્ઞાની, જ્ઞાની હોય એ જવું તો કોક આપણું કલ્યાણ થાય, નકર અજ્ઞાની જોડે માથાકૂટ કરે મેળ ન આવે. એટલે સંતોએ કીધું જ્ઞાની પુરુષ સાથે એ વિવાદ જાચો ને અજ્ઞાની થી જાઉં હારી. કબીર સાહેબ ને અજ્ઞાની મળ્યો તે એ જ્ઞાની પુરુષ સાથે વિવાદ બહુ જાજો અને અજ્ઞાની થી જાવું હારી. અને રોગી હોય ને ચરી ઘણી પાળવી, અને બોલો નિરોગી ખાય વસ્તુ હારી. હીરા મારા સમજણની વાત છે બહુ ન્યારી, સમજણની વાત ન્યારી છે. એ ગુરુ મહારાજ એને બોલાવતા હોય, જ્ઞાની હોય એ જવું એમ વાત કરી. છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ, પછી મને એમાં શરમ શોની? ઘણી વખત કોઈ ઘણી પ્રતિજ્ઞાઓ આલેલી હોય, ઘણા આચાર્ય પુરુષો હોય, પણ ભક્તિમાં બુંદ શરમ લાગે. અમૃતભાઈ વિનંતી કરતા, સાહેબ બંદગી કરતા શરમ આવે, જય ગુરુ મહારાજ કરતા શરમ આવે. અરે પિયરિયું છોડીને સાસરી કેમ જાવું છે એમાં શરમ શની? સતાર બાપુ આવું કે છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ, પછી શરમ શાની? કારણ કે અસલ ધણીની ઓળખાણ કરવાની છે. હે મારે છોડી પિયરિયું જાવું સાસરીએ શરમ મને એમાં શાની, મને બોલાવે મારો સદગુરુ જ્ઞાની. જ્ઞાની અને જ્ઞાન છે ની મોટામાં મોટું છે. જ્ઞાન વડે પરમાત્માની ઓળખ થાય, જ્ઞાન વડે સદગુરુનો ભેટો થાય, અને જ્ઞાન હોય તો માણસ આ દુનિયામાં તરી જાય સાહેબ. અધર તખત પત મારો ગુરુજી બેઠા છે. પરમાત્મા ઓલો ઈકો બંધ કરી દો, બોલવા ઈકો બંધ જ કરી. તખત પત મારો ગુરુજી બેઠા, મને મળી છે આવી પૂરી નિશાની. કારણ કે ભાળ મળી હોય તો અમૃતભાઈ જઈ શકીએ. પૂરી નિશાની મળી છે કે મારો ગુરુજી અધર તખત પર બેઠા છે. અને કબીર સાહેબે પણ એમાં વર્ણન કરેલું છે કે ગગન મંડળના ગોખમાં એક નર છે સુતો નિરાધાર, ત્રણ દેવ જેની ચોકી કરે છે રામ કબીર ને રણુકાર. અધર તખત પર ગગન મંડળની જે ગોખ છે ને એ ઝીણો છે, કારણ કે મગ મગ જેવડી મેળીઓ તલ તલ જેવડા છે કમાર, રથ જેવડી જેની ચાવીઓ છે એની ચાવી પડી છે ગુરુને. એ ગુરુના દ્વારમાં ચાવી પડી છે, ગુરુ ઉપલા મોલમાં છે. એમાં જીવારામે પણ કીધું છે, શૂન્ય રે શિખર પર હે મહાપદ નગરી રે હે જીવો જી. શૂન્ય શિખર પર જો પરમાત્માનું કોઈ પણ દેવી દેવતાનું મંદિર હોય ને તો જ્યાં સુધી શિખર ન ચડાવે ત્યાં સુધી સારું ન લાગે. હે આખો મેન મુદ્દો શિખર ઉપર, પણ નોમે કેવું રાખ્યું છે શિખર, ખબર નહીં, ખબર નથી. કારણ કે એને ખબર પડવા વાળો કોઈ જ્ઞાની ગુરુ મળે ને તો ખબર પડે કે આ શિખરમાં છે શું. અધર તખત પર મારો ગુરુજી બેઠો છે, એમી મળી છે મને પૂરી નિશાની, મને બોલાવે સદગુરુ જ્ઞાની. ગગન મંડળમાં ઉન્મુખ કૂવો અને મોય ભર્યું છે અમીરસ પાણી. અમીરસ અમીરસ આપણે જોવા જઈએ ને તો જગતમાં અમૃતભાઈ આપણે જો ગોતી ન શકીએ. વિજ્ઞાન એને કબૂલ હશે. આપણે ભારતના સંતો એને સાયન્સ દ્વારા લીધું છે કે જ્યારે તમારા શરીરથી તમામ જે તમે પાણી પીવો સવારથી મોડી હોત હતી તો એને પાણીનું અંદર જાય પછી જઠરાગ્નિમાં બાષ્પીભવન થાય. હાલ ચોમાસામાં જે થઈ રહ્યું છે એ રીતનું જ ચોમાસામાં દરિયામાંથી બાષ્પીભવન થાય છે, એ પાણી વરાળ દ્વારા ઉપર જામે છે, એ બરફ જ છે, વાદળા ધુમાડાના ન થાય પાછો. બધા એમ કે ધુમાડાના વાદળા થાય, ધુમાડો એક જગ્યાએ હરખો રહી જ નાખે, શું વાદળ જોમે?
બરફ જોમી જાય એટલે તમને ત્યાં કણ ગુરુત્વાકર્ષણનું બળ ઓછું છે, એ આકાશ તરફ ખેંચે છે, એટલે ત્યાં વાદળું બરફ ગોળ જોમી જાય. અને જો પવનનું લહેર આવે અને ગરમીનું પ્રમાણ વધી જાય, ગુરુત્વાકર્ષણ નીચે આવી જાય, એટલે ફટ દઈને વાદળું વેરાય, એટલે વા વરસાદ દ્વારા આવે. સાદ કહેતા અવાજ થાય ને વર વર કહેતા શબ્દ થાય. આ રહ્યો જ વરસાદ. અને એ આપણા શરીરમાં ઓયથી પાણી જઠરાગ્નિથી ઉપાડે, ઓય લઈ જાય ને ઓયથી અમીરસ પાણી પડી અને તમારી આ બત્રીસીમ લાવે ને એ કમ્પ્લીટ પાણી જો એ લાળ ગ્રંથિ પૂરેપૂરી બનતી હોય તે ન કે હમણાં અમારા મોહન બાટલા ચડીને આયા. બોલો, બાટલામાં શું હતું કહો? ઘટી ગયું. એના ઉપર આખી બોડીની તાકાત છે અને એમાંથી બધું બને. અને એટલે મહાપુરુષો સંતોએ કીધું, દાસ સતારને ગુરુ અનવર મળી ગયા. અનવર કાજી વિસનગરમાં થઈ ગયા. હાલનું જે વિસનગર છે ને તે અનવર સાહેબ ત્યાં થઈ ગયા. અને એટલે સતાર બાપુને બોલતો હતા એવો, દાસ સતારને ગુરુ અનવર મળી ગયા, મને વાત બતાવી સાની છની સોની વાત છે વારી, એકદમ છાની વાત છે અને ઝીણી પણ છે. સમજણમાં આવી જાય એના માટે મોટી બની જાય. જેને જેને સમજણમાં આવી, હમણાં વાત કરી રાધુભાઈ સાહેબે કે મીરાએ પીધો, ધ્રુવે પીધો, પ્રહલાદે પીધો, કબીર સાહેબે પીધો, અને તોય ભરી ભરીને પીવાની આશ. રામરસ એસો હે મેરો ભાઈ પીવે સો અમર હો જાય. અમર એટલે જે ન મરે એવો બની જાય. કોણ નહીં મરતું? આપણે નક્કી કરવું ને કે કોણ મરે છે કોણ નહીં મરતું. ઘણી વખત પ્રશ્ન બને. અને આખું જગત કોક પણ શરીર જ્યારે આ ધારણ કરીને આવે અને સમય લિમિટ પ્રમાણે હોય.